પૂર્વ બ્રાન્ચ મેનેજરે 1.65 કરોડની છેતરપિંડી આચરી છે અને પરિણામે પાલનપુર પોલીસે ફરિયાદ નોંધી છે. પાલનપુર તાલુકાના કણોદરની એસબીઆઈ શાખાની પૂર્વ મહિલા બ્રાન્ચ મેનેજરે નામંજૂર લોનને મંજૂર બતાવી 16 એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરી 1.65 કરોડની છેતરપિંડી આચરી વિદેશ ભાગી છૂટવાની ઘટના સામે આવી છે. જોકે ઓડિટ દરમિયાન કૌભાંડ બહાર આવતા એસબીઆઈના રિજનલ મેનેજરે તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. એસબીઆઈની કાણોદર શાખાના પૂર્વ મહિલા બ્રાન્ચ મેનેજર નરજીસ ખાતુન હસનવાલાએ ખેડૂતોની જાણ બહાર બનાવટી લોન બેંક એકાઉન્ટ ખોલી અલગ અલગ 102 ગ્રાહકોના 1.65 કરોડ રૂપિયા અલગ અલગ 16 ખાતાઓમાં ટ્રાન્સફર કરવાની ઘટના સામે આવી છે. પૂર્વ બ્રાન્ચ મેનેજર નરજીસ ખાતુને ખેડૂતોના લોન કેસ હતા જે એસબીઆઈની કચેરી દ્વારા નામંજૂર થયા હતા, તે લોન ખેડૂતોની જાણ બહાર મંજૂર કરી દીધી હતી.
5/6/2023ના રોજ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના કણોદર ગામના જે રહેવાસી છે શ્રીમતી નરજીસ ખાતુન એ હસનવાલા, તેમના વિરુદ્ધ આ ઉચાપતનો ફરિયાદ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પાલનપુરના રિજનલ બ્રાન્ચ ઓફિસર શ્રી સંજય ઉમા પ્રસાદ અંબાસનાએ પાલનપુર તાલુકા પોસ્ટે ફરિયાદ નોંધાવી છે, જે કલમ આઈપીસી 406, 409, 465, 467, 468 અને 471 મુજબ તેમના વિરુદ્ધ ફરિયાદ જાહેર કરેલી છે. એમાં જે ફરિયાદની હકીકત મુજબ શ્રીમતી શ્રી નરજીસ ખાતુન હસનવાલા કે જેઓ કાણોદર ખાતે એસબીઆઈ શાખામાં તારીખ 28/6/2019થી 2/7/2022 સુધીના ફરજકાળ દરમિયાન તેમને અલગ અલગ 102 એકાઉન્ટના જે લોન ધિરાણ માટેના જે અરજીઓ હતી, જે 102 જેટલી અરજીઓની ખાતાઓમાંથી જે અરજીઓ થયેલી હતી એ લોન માટેની અરજીઓ જે મધ્યસ્થ બેંકમાં મોકલાવી હતી, જ્યાંથી તે નામંજૂર થયેલી હતી. ત્યારબાદ આ પોતાની ફરજકાળ દરમિયાન તેમણે પોતાની સત્તાનો દુરુપયોગ કરી આ 102 જે ખાતાઓની જે નામંજૂર અરજી હતી તેને મંજૂર કરીને અને તેમાં જે લોન છે એ પોતાને એમાં લોન મંજૂર કરી હતી અને પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને ત્યારબાદ આ જે અમાઉન્ટ છે એ અલગ અલગ 16 એકાઉન્ટમાં એમણે ટ્રાન્સફર કરેલી હતી. જે બાબતે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને તેમની ઇન્ટરનલ કમિટી દ્વારા જે ઓડિટ રિપોર્ટ હતો એના આધારે ગઈકાલ તારીખ 5/6/2023ના રોજ રિજનલ બ્રાન્ચ ઓફિસર સંજય ઉમાપ્રસાદ અંબાસનાએ આ ફરિયાદ નોંધાવેલી છે. હાલમાં આ તમામ જે આ ગુનો દાખલ થયો છે એની તપાસ તાલુકા પીઆઈ શ્રી એવી દેસાઈનાઓ કરી રહેલા છે. મળતી માહિતી મુજબ હાલમાં જે આરોપી છે એ હાલમાં ભારત દેશની બહાર છે અને તેના માટે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન અને બનાસકાંઠા જિલ્લા પોલીસ એમાં એમને પકડવા માટે તજવીજ હાથ ધરેલી છે અને તેના માટે જે ઉપરી એજન્સીઓ છે એમનો બી સાથ સહકાર લેવામાં આવશે અને કાયદાકીય ધોરણે આ પ્રોસેસ હાલમાં ચાલી રહી છે અને તપાસ હાલમાં ચાલુમાં હોય, વધુ વિગતો આપને પછી પ્રોવાઈડ કરવામાં આવશે.